નમસ્તે વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે ચેપ્ટર નંબર ફાઇવમાં સ્વાધ્યાય ફાઇવ પોઈન્ટ ફોર જોયું હતું. સ્વાધ્યાય ફાઇવ પ્રકીર્ણ સ્વાધ્યાય કરવાનું નથી. વિદ્યાર્થી મિત્રો, મેં તમને અ, અભ્યાસક્રમની પીડીએફ મોકલાવેલ છે. એ પીડીએફમાં જોઈ લેજો, જેથી દરેક ચેપ્ટરમાંથી કયા સ્વાધ્યાય, કયા એક્ઝામ્પલ, કયા ઉદાહરણો કેન્સલ કરેલા છે તે બધી માહિતી અંદર આપેલી છે, એટલે એ જોવાનું ભૂલશો નહીં. આજે આપણે અ, નવું ચેપ્ટર શરૂ કરીએ છીએ. Today we are going to start the new chapter, linear inequalities, એટલે કે ચેપ્ટર નંબર સિક્સ, સુરેખ અસમતાઓ આપણે જોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળના ધોરણમાં આપણે એક ચલ સુરેખ સમીકરણો તથા બે ચલની સુરેખ સમીકરણ સંહતિનો ઉકેલ મે- મેળવતા શીખી ગયા છીએ. અ, કેટલાક વિધાનો દ્વારા વર્ણવેલા કૂટ પ્રશ્નો પણ આવા સમીકરણોમાં પરિવર્તિત કર્યા હતા. અ, તેમના કેટલાક ઉકેલ હતા. સ્વાભાવિક રીતે પ્રશ્ન એ ઉદ્ભવે કે વ્યવહારમાં હંમેશા પ્રત્યેક કૂટ પ્રશ્નનું પરિવર્તન સમીકરણમાં થાય એ જરૂરી છે? વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ તરીકે હું તમને એક વાત કરું. તમારા વર્ગમાં બધા જ વિદ્યાર્થીની ઊંચાઈ એકસો સાઠ સેન્ટીમીટરથી ઓછી છે. વર્ગમાં વધુમાં વધુ સાઠ ટેબલ ખુરશીઓ કે બેન્ચો સમાઈ શકે. અહીં આપણને એવા વિધાનો મળે છે, ના કરતાં વધારે, ના કરતાં ઓછા, થી ઓછું કે બરાબર, થી વધારે કે બરાબર જેવા સંકેતો ઉદ્ભવી શકે. આવી જે અભિવ્યક્તિ જેને આપણે શું કહીશું? સુરેખ અસમતા, જેને લિનિયર ઇનઇક્વાલિટી કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આપણા જ ક્લાસની બે છોકરીની વાત કરીએ આપણે કે સૃષ્ટિ અને જીયા. આ બંને છોકરીની ઊંચાઈ વિશે હું ત્રીજા વ્યક્તિને પૂછું તો શું કહી શકાય? ધારો કે હું સૃષ્ટિની ઊંચાઈને એક્સ કહું અને જીયાની ઊંચાઈને હું વાય કહું, તો બેની ઊંચાઈ વિશે શું કહી શકાય? ધારો તો પછી આપણે એમ કહી શકીએ, એક્સ અને વાય બંનેની ઊંચાઈ સરખી હોઈ શકે, પહેલો વિકલ્પ. બીજો વિકલ્પ એ હોઈ શકે, એક્સની ઊંચાઈ એ વાયની ઊંચાઈ કરતાં વધારે હોઈ શકે. ત્રીજો વિકલ્પ, એક્સની ઊંચાઈ એ વાયની ઊંચાઈ કરતાં ઓછી હોઈ શકે. એ કે થી ઓછું, થી વધુ, થી ઓછું કે બરાબર, થી વધુ કે બરાબર જેવા સંકેતો ઉદ્ભવી શકે. આવી અભિવ્યક્તિને શું કહેવાય? સુરેખ અસમતા કહેવાય છે. શું કહેવાય? સુરેખ અસમતા કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આમાં જે ઇક્વલ ટુ છે એને આપણે શું કહીએ? સમતાનો સંબંધ છે એમ કહેવાય. અને થી ઓછું, થી બરાબર, એટલે કે લેસ ધેન, ગ્રેટર ધેન જેવા સંકેતોને શું કહીશું આપણે? અસમતા કહીશું. શું કહીશું? અસમતા. અને greater equal to, lesser equal ટુને આપણે શું કહીશું? મિશ્ર અસમતા એમ કહીશું. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે અસમતા એટલે શું તેની વાત કરીએ. જુઓ, બે વાસ્તવિક સંખ્યાઓ કે બેઝિક પદાવલી વચ્ચે less than, greater than, less or equal to, greater equal to, greater equal to જેવા સંબંધો શું રચે? અસમતા રચે છે.
અથવા બીજી રીતે વ્યાખ્યા આપીએ કે એવા વિધાનો મળે કે જે જેમાં લેસ ધેન એટલે કે થી ઓછું, ગ્રેટર ધેન એટલે કે થી વધુ, પછી લેસર ઇક્વલ ટુ થી ઓછું કે બરાબર એમ કહેવાય, અને greater greater than equal to એટલે શું? થી વધુ કે બરાબર જેવા સંકેતો ઉદ્ભવી શકે છે. આવી અભિવ્યક્તિને શું કહેવાય? સુરેખ અસમતા કહે છે. સુરેખ અસમતાને અંગ્રેજીમાં શું કહેવાય? Linear inequality. Linear એટલે સુરેખ અને ઇક્વાલિટી એટલે સમતા અને ઇનઇક્વાલિટી એટલે અસમતા. એટલે લિનિયર ઇનઇક્વાલિટી એટલે સુરેખ અસમતા કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક ઉદાહરણ જોઈએ. Three lesser equal to x less than five. આનું અર્થઘટન શું થાય? એક્સ કેવો છે? ત્રણ ત્રણ જેવડો છે, બરાબર એટલે શું? ત્રણ જેવડો છે અથવા તો ત્રણ કરતાં મોટો છે. અને બીજી કન્ડિશન લેસ ધેન ફાઇવ એટલે પાંચ કરતાં નાનો છે. એટલે એક્સ કેવો હોઈ શકે? ત્રણ હોઈ શકે, ચાર હોઈ શકે, પણ પાંચ હોઈ શકે નહીં. એના અર્થઘટન કરતાં આવડવું જોઈએ. તેવી રીતે two less than y lesser equal to seven એટલે વાય કેવો છે? બે, આ પહોળો ભાગ આવે તે બધી મોટું ભાગ મોટી હોય અને આ જે અણીવાળો ભાગ આવે તે બાજુ નાની. ટુ લેસ ધેન વાય એટલે શું થવાનું? વાય એ બે કરતાં મોટો છે એમ કહેવાય. અને લેસર ઇક્વલ ટુ સેવન એટલે શું? વાય એ સાત જેવડો છે અથવા સાત કરતાં નાનો છે. એટલે કઈ કઈ સંખ્યા આવશે? Y equal to three, four, five, six, seven, આ બધી સંખ્યા હોઈ શકે. આ દ્વિ અસમતાના ઉદાહરણો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું છે અસમતાના કેટલાક ઉદાહરણો જોઈએ. અસમતાના ઉદાહરણો એટલે શું? ધ્યાન આપજો બરાબર. અસમતાના ઉદાહરણોમાં આપણે શું લઈએ? પહેલું a x plus b less than zero, a x plus b greater than zero, a x plus b greater equal to zero, a x plus b lesser equal to zero. અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ચલ છે. કેવો ચલ છે? એક ચલ છે. અહીંયા લેસ ધેન ગ્રેટર ધેન આવે તો આપણે એમ કહીશું કે ચુસ્ત અસમતા છે. ચુસ્ત અસમતા એટલે શું? સ્ટ્રિક્ટ ઇનઇક્વાલિટી જેને કહેવાય. શું કહેવાય? ચુસ્ત અસમતા, જેને અંગ્રેજીમાં શું કહેવાય? સ્ટ્રિક્ટ ઇનઇક્વાલિટી એમ કહેવાય. અને a x plus b greater equal to zero, a x plus b lesser equal to zero, એને શું કહેવાય? અહીંયા ગ્રેટર ઇક્વલ ટુ આવ્યું, લેસર ઇક્વલ, એટલે કેવી અસમતા કહેવાય? મિશ્ર અસમતા કહેવાય. મિશ્ર એટલે મિશ્ર એટલે સ્લેક. મિશ્ર અસમતાને શું કહેવાય? Slack inequality, S L A C K, slack inequality કહેવાય, રાઈટ? ચાલો હવે જોઈએ a x plus b y less than c. હવે બે ચલવાળા જોઈએ. અહીં એક્સ અને વાય બે ચલ છે. A x plus b y less than c, પછી a x plus b y greater than c, a x plus b y lesser equal to c, a x plus b y greater equal to c. આ જે બધી અસમતા થઈ, લેસ ધેન, ગ્રેટર ધેન, એટલે આ બે અસમતા છે પાંચ અને છ, એ ચુસ્ત અસમતા છે એમ કહેવાય, સ્ટ્રિક્ટ ઇનઇક્વાલિટી છે એમ કહેવાય. જ્યારે આ બે ચલમાં તમે જુઓ, a x plus b y lesser equal to c, a x plus b y greater equal to c, એને કેવી અસમતા કહેવાય? મિશ્ર અસમતા, સ્લેક ઇનઇક્વાલિટી એમ કહેવાય. હવે જુઓ દ્વિઘાત સમીકરણ, દ્વિઘાત વર્ગાત્મક આપેલું છે, a x square plus b x plus c lesser equal to zero, a x plus b x a x square plus b x plus c greater than zero. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમે જુઓ તો આ લેસ ધેન છે, આ ગ્રેટર ધેન છે, આ લેસ ધેન છે, આ ગ્રેટર ધેન છે, આ ગ્રેટર ધેન છે. એટલે આ જે બધી અસમતા આવી એ કેવી અસમતાઓ કહેવાય? ચુસ્ત અસમતાઓ છે. એટલે એક, બે, પાંચ, છ અને દસ એ કેવી અસમતા છે? ચુસ્ત અસમતાઓ છે. કેવી અસમતાઓ છે? ચુસ્ત અસમતાઓ છે, જેને આપણે અંગ્રેજીમાં શું કહ્યું? સ્ટ્રિક્ટ ઇનઇક્વાલિટી એમ કહીશું. અને વિદ્યાર્થી મિત્રો, બાકીની જે છે અહીંયા greater equal to zero, lesser equal to zero, અહીંયા lesser equal to, greater equal to, lesser equal to, એટલે થ્રી, ફોર, સેવન, એઇટ અને નાઇન એ મિશ્ર અસમતાઓ છે. મિશ્ર અસમતાઓ એટલે સ્લેક ઇનઇક્વાલિટી એમ કહેવાય. કેવી? સ્લેક ઇનઇક્વાલિટી એમ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે અસમતાના પ્રકારો. અસમતાના ચાર પ્રકાર છે. કેટલા પ્રકાર છે? ચાર પ્રકાર છે. એક તો સંખ્યાત્મક અસમતા એટલે સાંખ્યિક અસમતા જેને કહેવાય. જે અસમતામાં ફક્ત સંખ્યા જ ધરાવે તેને કેવી? સાંખ્યિક અસમતા કહેવામાં આવે છે. દાખલા તરીકે ફાઇવ લેસ ધેન ઇલેવન અથવા તો eleven greater than five, right? એટલે આ જે અસમતા છે લેસ ધેન, ગ્રેટર ધેન, એ એમાં ફક્ત શું છે? જે અસમતામાં ફક્ત સંખ્યા જ ધરાવે છે, અહીંયા સંખ્યા જ ધરાવે છે, એટલે તે અસમતાને કેવી અસમતા કહેવાય? સાંખ્યિક અસમતા કહે છે. બીજું ચલની અસમતા. ચલની અસમતા એટલે શું વિદ્યાર્થી મિત્રો? જે અસમતામાં ચલ ચલ જ હોય તેને ચલની અસમતા કહે છે. X for example x minus y less or equal to seven. આમાં ચલ એક્સ અને વાય બે ચલ જ છે. પછી જે અસમતામાં ચુસ્ત અસમતા કોને કહેવાય એ આપણે અગાઉ જોયું. જે અસમતામાં લેસ ધેન, ગ્રેટર ધેન હોય તેને ચુસ્ત અસમતા કહે છે અને અંગ્રેજીમાં શું કહેવાય? સ્ટ્રિક્ટ ઇનઇક્વાલિટી કહેવામાં આવે છે. શું કહેવાય છે? Strict inequality.
હા, મિશ્ર અસમતા કોને કે એ પણ આપણે જોયું. જે જે અસમતામાં લેસર ઇક્વલ ટુ અથવા ગ્રેટર ઇક્વલ ટુ હોય તેને મિશ્ર અસમતા કહે છે. દાખલા તરીકે y lesser equal to eight. અહીંયા જો આ મિશ્ર, આ કેવી અસમતા કહેવાય? મિશ્ર અસમતા કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એક ચલની સુરેખ અસમતા. એક ચલની સુરેખ અસમતા એટલે શું? જે સમતા જે અસમતામાં ફક્ત એક જ ચલ હોય તેવી અસમતાને એક ચલની સુરેખ અસમતા કહે છે. દાખલા તરીકે a x plus b less than zero. અહીંયા જુઓ, ચલ એક જ છે એક્સ, એટલે કે જે અસમતામાં ફક્ત એક જ ચલ હોય તેને તેવી અસમતાને કેવી અસમતા કહેવાય? એક ચલની સુરેખ અસમતા. સુરેખ અસમતા, સુરેખ એટલે લિનિયર, સુરેખ અસમતા, સુરેખ એટલે શું? Linear. A x plus b less than. સુરેખ કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સુરેખ શબ્દ વાપરીએ ખરા, પણ જે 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 ચલની ઘાતાંક એક જ હોય, કેટલી હોય? એક જ હોય, તે તેને કે કેવું કેવી કેવી ચલની ઘાતાંક એક જ હોય તેને કેવું કહેવાય? સુરેખ કહેવાય. શું કહેવાય? સુરેખ. ચાલો, બે ચલની સુરેખ અસમતા. બે ચલની સુરેખ અસમતા કોને કહેવાય? જુઓ, જે સુરેખ અસમતામાં અસમતામાં બે ચલો હોય, કેટલા ચલો હોય? બે ચલો હોય, તેવી અસમતાને બે ચલની સુરેખ અસમતા કહે છે. એઝ પર એક્ઝામ્પલ ઈ જી એટલે શું? As per example three x plus twice y lesser equal to zero. અહીં જુઓ, એક્સ અને વાય બે ચલ છે, એટલે આને કેવી કે બે ચલની સુરેખ અસમતા કહેવાય. આ વાત થઈ આપણી અસમતા વિશે. વિદ્યાર્થી મિત્રો, હવે શું કરીશું આપણે કે સુરેખ અસમતામાં સુરેખ અસમતાનો ઉકેલ મેળવવા, એનો ઉકેલ કેવી રીતે મેળવી શકાય, ઉકેલ મેળવવા માટે શું કરવું જોઈએ એ એ આપણે જોઈએ. જુઓ, સુરેખ સમીકરણનો ઉકેલ મેળવવાની મેળવતી વખતે નીચેના નિયમો યાદ રાખવા. નિયમ નંબર એક. આ બધા નિયમો વિદ્યાર્થી મિત્રો આપણે જ્યારે એક્ઝામ્પલ કરીએ ત્યારે તમને બરાબર કામ લાગશે અને એ નિયમો આપણે બરાબર સમજી લઈએ જેથી તમને વાંધો આવે નહીં. ચાલો, નિયમ નંબર એક કે સમીકરણને બંને બાજુ સમાન સંખ્યા ઉમેરીને ઉમેરી કે બાદ કરી શકાય છે. સમીકરણની બંને બાજુએ શું સમાન સંખ્યા ઉમેરીને કે બાદ કરી શકાય છે. બીજું, સમીકરણની બંને બાજુએ સમાન શૂન્યેતર સંખ્યા વડે ગુણી કે ભાગી પણ શકાય છે. પછી અસમતાના ઉકેલમાં મેળવવા માટેના નિયમો. તમને કોઈ અસમતા આપેલી છે, એક્ઝામ્પલ સ્વાધ્યાયમાં એક્ઝામ્પલો આવશે ત્યારે અસમતાના ઉકેલ મેળવો તો ઉકેલ મેળવવા માટે કયા નિયમો યાદ રાખવાનું એ વસ્તુ કાળજી રાખવાની. અહીં આગળ સુરેખ સમીકરણના ઉકેલ મેળવતી વખતે નીચેના નિયમો યાદ રાખવા આપણે જોયા કે સમીકરણની બંને બાજુએ સમાન સંખ્યા ઉમેરી કે બાદ કરી શકાય. એનાથી ઉમેરવું હોય તો બંને બાજુ ઉમેરવું પડે, બાદ કરવું હોય તો બંને બાજુ બાદ કરવું પડે, અને ગુણવું હોય કે ભાગાકાર કરવો હોય તો બંને બાજુ ગુણવું પડે અને બંને બાજુ ભાગ ભાગવું પડે. એટલે કે સમીકરણને બંને બાજુએ સમાન સંખ્યા ઉમેરી કે બાદ કરી શકાય છે. અને બીજો નિયમ, સમીકરણની બંને બાજુને સમાન શૂન્યેતર, શૂન્યેતર એટલે શું? શૂન્ય ન હોય તેવી સંખ્યા વડે ગુણી કે ભાગી શકાય છે. આ વાત થઈ સુરેખ સમીકરણના ઉકેલ મેળવતી વખતે યાદ રાખવા જેવા નિયમો. હવે આપણે જોઈએ અસમતાના ઉકેલ મેળવવા માટેના નિયમો. અસમતાના ઉકેલ મેળવવા માટે આ નીચેની બે બાબતો બરાબર ધ્યાન રાખવાની. જુઓ, અસમતાની બંને બાજુએ સમાન સંખ્યા ઉમેરતા કે તેમાંથી બાદ કરતા તેની નિશાની બદલાતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ ખાસ કાળજી રાખજો. તમને કોઈ પણ અસમતા આપી આપી હોય એની બંને બાજુએ સમાન સંખ્યા ઉમેરતા કે બાદ કરવાતા તેની ઇનઇક્વાલિટીની એટલે કે તેની નિશાની બદલાતી નથી. બીજું, અસમતાની બંને બાજુએ સમાન ધન સંખ્યા વડે ગુણતા કે ભાગતા અસમતાની નિશાની બદલાતી નથી. પરંતુ અસમતાની બંને બાજુએ સમાન ઋણ સંખ્યા વડે ગુણ ગુણતા કે ભાગતા, જ્યારે આપણે અસમતાને ઋણ સંખ્યા વડે ભાગીએ કે ગુણીએ તો અસમતાની નિશાની બદલાઈ જાય છે, ઉલટાઈ જાય છે. એટલે શું કે ગ્રેટર ઇક્વલ ટુ હોય તે લેસ ધેન થઈ જાય, લેસ ધેન હોય તે ગ્રેટર ધેન થઈ જાય. એ વસ્તુ ખાસ કાળજી રાખવાની. વિદ્યાર્થી મિત્રો, આટલી બાબતો જોયા જોઈ હોય તો આપણે સ્વાધ્યાયના દાખલા કરી કરીશું. સ્વાધ્યાય સિક્સ પોઈન્ટ સિક્સ પોઈન્ટ વનમાં આપણે વીસ સુધી દાખલા કરવાના છે. એકવીસથી છવ્વીસ એ કેન્સલ કરેલા છે, તમારા અભ્યાસક્રમમાં નથી આ વર્ષ પૂરતું, એટલે તમારે એને એ ગણવાના નથી. પરીક્ષામાં તમે ધારા ચેપ્ટરમાંથી પૂછાય પૂછાય તો એકથી વીસ એક્ઝામ્પલ જ કરવાના. વિદ્યાર્થી મિત્રો, ચાલો તો આપણે એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ જોઈએ. જુઓ, સ્વાધ્યાય સિક્સ પોઈન્ટ વન, પ્રાકૃતિક સંખ્યા એક્સ વન, વનનો પહેલો પ્રાકૃતિક સંખ્યા એક્સ, બીજું પૂર્ણાંક સંખ્યા એક્સ માટે શું twenty four x less than hundred. ઉકેલો, આ આપણે ઉકેલવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અહીંયા તમે જોઈ શકો ટ્વેન્ટી ફોર એક્સ આપણે શું આપેલું છે? Twenty four x less than hundred આપેલું છે, રાઈટ? હંડ્રેડ આપેલું છે. તો આપણે શું કરીશું?
આ આપણે તો ઉકેલ શોધવાનો એટલે શું કે એક્સની કિંમત શોધવાની. એક્સની કિંમત કઈ કઈ આવે? તો એક્સ આ ટ્વેન્ટી ફોર એક્સ એ જમણી બાજુ છે, એટલે એક્સને સૂત્રનો કર્તા બનાવવાનો. એટલે એક્સની સાથે કેટલા ટ્વેન્ટી ફોર ગુણાયેલા છે એ બધું એનો સહગુણક શું છે એ જોવાનું. ટ્વેન્ટી ફોર જો આને જો આપણે દૂર કરવો હોય તો અહીંયા ટ્વેન્ટી ફોર વડે ભાગવું પડે, પણ તમે અહીંયા જ ભાગવો તે નહીં ચાલે, અહીંયા પણ ભાગવું પડે. એટલે શું થવાનું? Twenty four x by twenty four less than hundred by twenty four આમ થશે વિદ્યાર્થી મિત્રો. તો પછી આના આના આનાથી શું થશે? આ twenty four twenty four cancel, x less than આનું સાદુરૂપ આપો તો પચીસ ચોકું સો છેદમાં છ ચોક ચોવીસ એટલે twenty five by six, right? તો પછી આપણે ઉકેલ લખ લખવાનો છે, ઉકેલ શોધવાનો છે ને. આપણને મળી ગયું કે એક્સની કિંમત કેવી મળે? પચીસ પચીસ ભાગ્યા છ એટલે છ ચોક ચોવીસ એટલે ફોર પોઈન્ટ સમથિંગ મળે, એટલે એનાથી નાની એક્સની કિંમત મળે. લેસ અહીંયા લેસ દેન છે ને, એનાથી નાની મળશે. એટલે કેવી મળવાની? અહીંયા પહેલું પહેલું શું છે? એક્સ પ્રાકૃતિક સંખ્યા હોય તો, એક્સ પ્રાકૃતિક સંખ્યા હોય તો સંખ્યા હોય તો આપણને શું મળશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા જે એક્સ અહીંયા આપણે લખ્યું ને આ x less than twenty twenty five by six, એટલે એક્સ કેવો મળવાનો? છ ચોક ચોવીસ, ફોર પોઈન્ટ એક વૈરા છ દુ બાર, ફોર પોઈન્ટ સમથિંગથી નાનો મળવાનો. ફોર પોઈન્ટ પ્રાકૃતિક સંખ્યા કઈ આવવાની નાની? ચાર પોઈન્ટ બેથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ આવશે? તો અહીંયા આપણે થશે શું થશે? એક્સ જો આ બાજુ x less than twenty five by six, તો આપણને મળશે એક્સની કઈ કિંમત મળશે? ફોર પોઈન્ટ ટુથી નાની નાની એટલે કઈ પ્રાકૃતિક સંખ્યા? વન ટુ થ્રી ફોર, પછી ફોર પોઈન્ટ ટુથી નાની પછી ફાઇવ આવી શકે નહીં, એટલે આ ચાર જ મળશે. માટે આપેલ અસમતાનો પ્રાકૃતિક ઉકેલ વન ટુ થ્રી ફોર છે. માટે માટે શું થશે? આપેલ અસમતાનો આપેલ અસમતાનો પ્રાકૃતિક ઉકેલ ગણ પ્રાકૃતિક ઉકેલ ગણ કયો થશે? છગડીયા ઉકેલ ગણ, ગણ એટલે શું? ગણની પરિભાષામાં વન ટુ થ્રી ફોર આમ આવશે. ચાલો બીજું શું છે? બીજું પૂર્ણ એક્સ કેવી પૂર્ણાંક સંખ્યા છે, એટલે એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો સંખ્યા હોય તો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને શું મળેલું છે? આ આપણને શું મળેલું છે? X less than twenty five by six, એટલે શું થવાનું? X less than four point something. X કેવો મળવાનો? એટલે એક્સ કેવો થવાનો? એક્સ ઇક્વલ ટુ કેવું થશે? એક તો વન, ટુ, થ્રી, ફોર પૂર્ણાંક સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યા ગણમાં આપણે જાણીએ છીએ ધન ધન પૂર્ણાંકો, ઋણ પૂર્ણાંકો અને શૂન્ય પણ આવે, એટલે શૂન્ય પણ આવશે. ચારથી ચાર પોઈન્ટ બેથી નાનો, એટલે four three two one zero minus one minus two, એ ક્યાં સુધી? અનંત સુધી થશે, અનંત સુધી થવાનું. એટલે માટે આપેલ આપેલ અસમતાનો અસમતાનો પૂર્ણાંક ઉકેલ અસમતાનો પૂર્ણાંક ઉકેલ શું થશે? ઉકેલ ગણ ઉકેલ ગણ એમ લખવું પડશે. હા, શું થશે? છગડિયા કૌંસમાં શું અહીંયા જીરો, આ બાજુ માઇનસ વન, માઇનસ ટુ, અનંત સુધી, રાઈટ? અને આ બાજુ વન, ટુ, થ્રી, ફોર સુધી થશે. આ તમારો જવાબ આવશે. આ ખાસ કાળજી રાખજો. ચાલો, હવે આપણે જોઈએ એક્ઝામ નંબર ટુ. આના જેવો જ એક્ઝામ્પલ છે, પણ એમાં ઇનઇક્વાલિટી જુદી આપી છે. અહીંયા આગળ શું આપેલું છે જુઓ. Exam number example number two one, પ્રાકૃતિક સંખ્યા એક્સ અને બીજું પૂર્ણાંક સંખ્યા એક્સ માટે ઇનઇક્વાલિટી શું આપેલી છે? અહીં minus twelve x greater than thirty આપેલું છે, ગ્રેટર ધેન થર્ટી આપેલું છે. એટલે આપણે શું કરીશું? બંને બાજુ અહીંયા અહીંયા તમે જુઓ, અહીંયા તમે જોઈ શકો કે એક્સનો સહગુણક માઇનસ ટ્વેલ્વ છે, એટલે બંને બાજુએ માઇનસ ટ્વેલ્વ વડે ભાગવું પડે. એટલે minus twelve x upon minus twelve, thirty upon minus twelve. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે માઇનસ ટ્વેલ્વ વડે બંને બાજુ ભાગીએ કે ગુણીએ તો ઇનઇક્વાલિટી ઉલટાઈ જાય, એટલે ગ્રેટર ધેન છે એટલે કેવી થશે? લેસ ધેન થશે. That is the key point in this example. આ વસ્તુ ખાસ કાળજી રાખજો, સિલી મિસ્ટેક થવી જોઈએ નહીં. જ્યારે ઋણ સંખ્યા વડે ગુણો, બંને બાજુ ગુણો કે ઋણ સંખ્યા વડે બંને બાજુ ભાગો, તો અંદર જે ઇનઇક્વાલિટી આપેલી, અસમતા આપેલી હોય તે ઉલટાઈ જાય. એટલે શું? ગ્રેટર ધેન હોય તો કેવી થઈ જાય? લેસ ધેન થાય, અને લેસ ધેન હોય તો ગ્રેટર ધેન થઈ જાય. આ વસ્તુની ખાસ કાળજી રાખજો. ચાલો, એટલે માઇનસ ઇન્ટુ માઇનસ શું થવાનું? એક્સ, એક્સ લેસ ધેન આ thirty, thirty by twelve, thirty by twelve એટલે શું? Less than minus five by two, right? Minus five by two. ચાલો, એક્સ કેવો? માઇનસ ફાઇવ બાય ટુ એટલે ઋણ સંખ્યાથી નાનો. પણ આ તો આપણે પ્રાકૃતિક સંખ્યા એક્સ શોધવાની છે, એટલે જવાબ શું આવશે? વન. આ જવાબ શું આવશે? એક્સ પ્રાકૃતિક સંખ્યા હોય તો એક્સ એક્સ પ્રાકૃતિક સંખ્યા હોય તો હોય તો એક્સની કોઈ પ્રાકૃતિક અસમતા, એક્સની એક્સની કોઈ પ્રાકૃતિક સંખ્યા સંખ્યા અસમતા અસમતા કઈ? X less than minus five by two નું સમાધાન કરતી નથી, સમાધાન કરતી નથી, સમાધાન કરતી નથી એટલે માઇનસ એટલે કે ઋણ ઋણ five by two less than x, એના કરતાં એક્સ ઋણ ઋણ સંખ્યા આવે, પણ આ તો એક્સ તો પ્રાકૃતિક સંખ્યા આપણને માગેલું છે, એટલે એવી કોઈ ધન સંખ્યા તો મળે જ નહીં. એટલે કે x less than minus five by ટુનું સમાધાન કરતી નથી. માટે આપેલ અસમતાનો ઉકેલ શું ન મળતા આપણે શું લખવાનો? આપેલ અસમતાનો ઉકેલ ખાલી ગણ છે એમ લખવાનો. આપેલ અસમતાનો ઉકેલ અસમતાનો ઉકેલ અસમતાનો પ્રાકૃતિક ઉકેલ ગણ, પ્રાકૃતિક ઉકેલ ગણ કેવો છે? ફાઈ છે, ફાઈ છે. એટલે તમારો એક જવાબ પૂરો થયો, રાઈટ? હવે આપણે બીજો જવાબ જોઈએ. ચાલો, તો પછી બીજામાં આપણે શું કરીએ? બીજો પૂર્ણાંક સંખ્યા એક્સ માટે, એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો, એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો સંખ્યા હોય તો શું? X less than minus five by two, તો કઈ સંખ્યા આવશે? એક્સ ઇક્વલ ટુ કઈ આવશે? માઇનસ ફાઇવ બાય ટુ એટલે શું થવાનું? માઇનસ ટુ પોઈન્ટ ફાઇવ થવાનું. માઇનસ ટુ પોઈન્ટ ફાઇવથી નાની કઈ આવશે? Minus three, minus four, minus five, અનંત સુધી આવશે, અનંત સુધી આવશે, રાઈટ? એટલે આપણે આમ ઉકેલ લખી શકીએ, એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો, એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો સંખ્યા હોય તો x less than minus five by two, હા, એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો આપણે શું લખીશું? અસમતાનો ઉકેલ ગણ, અસમતાનો ઉકેલ ગણ કયો થશે? ઓકે, છગડીયા કૌંસમાં આપણે શું લખવાનું? આપણું જે આ minus three minus three minus four minus five dot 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 અનંત સુધી આમ આવશે, રાઈટ? આ આપણો જવાબ થયો. ચાલો, હવે એ જ પ્રકારનો એક્ઝામ્પલ ત્રીજો અને ચોથો એ જ પ્રકારનો છે. એમાં આપણે ત્રીજો લેફ્ટ ફોર your homework, ત્રીજો તમારા માટે છોડીએ છીએ, ત્રીજો તમારે કરવાનો, રાઈટ? ચોથો એક્ઝામ્પલ જુઓ. ચોથા એક્ઝામ્પલમાં શું આપેલું છે કે વન પૂર્ણાંક સંખ્યા એક્સ, બીજું વાસ્તવિક સંખ્યા એક્સ માટે three x plus eight greater than greater greater than three x plus greater than two ઉકેલો, રાઈટ? એટલે અહીં આગળ શું આપેલું છે? Three x plus eight three x plus eight greater than two, right? એટલે શું થવાનું? જુઓ, અહીંયા અહીંયા શું કરવાનું તમારે કે થ્રી એક્સ પ્લસ જમણી બાજુએ થ્રી એક્સ પ્લસ એટલે એઇટને દૂર કરવો પડે. એઇટને દૂર કરવા એટલે શું? Three x greater than two, direct આપણે કરીએ ટુ, બાજુ બદલે એટલે માઇનસ એઇટ થવાનું. એટલે શું થવાનું? Three x greater than minus six થવાનું. એટલે બંને બાજુ અહીંયા એક્સનો સહગુણક બંને બાજુ ત્રણ વડે ભાગી કાઢીએ એટલે three x greater than minus six by three, ત્રણ વડે ભાગી કાઢીએ એટલે શું થવાનું? X greater than minus two આવશે, રાઈટ? તો પછી પૂર્ણાંક સંખ્યા માટે, તો પછી પહેલો ઉકેલ પૂર્ણાંક સંખ્યા એક્સ માટે, એક્સ કેવો છે? માઇનસ ટુ કરતાં મોટું છે, માઇનસ ટુ કરતાં મોટો છે, એટલે આપણે આમ લખી શકીએ એક્સ પૂર્ણાંક સંખ્યા હોય તો સંખ્યા હોય તો આપેલ અસમતાનો ઉકેલ ગણ, આપેલ અસમતાનો ઉકેલ ગણ શું થશે? છગડીયા કૌંસમાં માઇનસ વન જીરો કયો આવશે? વન ટુ થ્રી જમણી બાજુ અનંત સુધી આવશે, અનંત સુધી, રાઈટ? જો એક્સ કેવો છે? એક્સ એ માઇનસ ટુ કરતાં મોટો છે, માઇનસ ટુ કરતાં મોટો એટલે જમણી બાજુ જવાનો, રાઈટ? એટલે minus one zero one two three આવશે. પછી બીજું વાસ્તવિક સંખ્યા એક્સ માટે, વાસ્તવિક સંખ્યા એક્સ માટે, એક્સ માટે શું થશે? વાસ્તવિક સંખ્યા એક્સ માટે આપેલ અસમતાનો ઉકેલ ગણ, આપેલ અસમતાનો ઉકેલ ગણ શું? X greater than minus two. વિદ્યાર્થી મિત્રો, આને આપણે સંખ્યા રેખા પર દર્શાવીએ. આમ સંખ્યા રેખા પર તો આ અહીંયા જીરો લઈએ, અહીંયા માઇનસ વન, અહીંયા માઇનસ ટુ, માઇનસ થ્રી, પછી આ one, two, three, four, five, અનંત સુધી, right? X greater minus two, minus ટુનો minus ટુનો સમાવેશ થતો નથી એટલે આ પોલું આવવાનું, રાઈટ? તો માઇનસ ટુ કરતાં કેવી મોટી છે એટલે આ આ તરફ જવાનું, આ ભાગ આવવાનો, રાઈટ? એટલે અસમતાનો ઉકેલ જો તમારે લખવો હોય તો તમે આમ લખી શકો કે આપેલ અસમતાનો ઉકેલ, આપેલ અસમતાનો ઉકેલ ઉકેલ શું લખી શકો? માઇનસ ટુનો સમાવેશ થતો નથી એટલે માઇનસ ટુ, એટલે ઓપન ઇન્ટરવલ આવશે. માઇનસ ટુનો સમાવેશ આ બાજુ અનંત સુધી છે એટલે માઇનસ ટુ ટુ ઇન્ફિનિટી, જમણી બાજુ ઇન્ફિનિટી, ઇન્ફિનિટી લખો એટલે ઓપન ઇન્ટરવલ જ આવે. એટલે આ તમારો ઉકેલ થશે, ઉકેલ ગણ. આનો અર્થ શું થાય? માઇનસ ટુ સિવાયની જમણી બાજુ અનંત સુધીની વાસ્તવિક સંખ્યાઓ આવશે. આ તમારો આન્સર થશે. ઓકે, બાકીના એક્ઝામ્પલ એવી જ રીતે આ ચાર એક ત્રીજો તમને હોમવર્ક આપ્યો છે. બાકીના એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ. વિદ્યાર્થી મિત્રો, જો ચેપ્ટર નંબર સિક્સ ચાલુ થઈ ગયો છે તો પ્રેક્ટિસ કરો બરાબર. આગળના ચેપ્ટરના વિડીયો ક્રમ પ્રમાણે દરરોજના વિડીયો દરરોજ જુઓ.